સુરતીથઁ મ્યુઝિક ગ્રુપ દ્વારા પ્રોગ્રામ યોજાયો. સંગીત એ એક કુદરતી થેરાપી છે, જેનાથી મનુષ્યથી લઈ પશુ પક્ષીઓ પણ કુદરતી આનંદની અનુભૂતિ કરી પ્રસન્નતા અનુભવે છે. વડોદરા શહેરમાં સિનિયર સિટીઝનો કે જેઓ સંગીતમાં રુચિ ધરાવે છે તેવા સૌથી વધુ લોકોનું એક રિટાયરમેન્ટ ગ્રુપ છે, જે વડોદરા શહેરમાં છેલ્લા પાંચ વર્ષથી કાર્યરત છે. આ ગ્રુપના મુખ્ય સંચાલક કોમલ બિરજાણી છે, જેઓ વ્યવસાયિક ખાનગી કંપની અમોલી ઓર્ગેનાઇઝ કંપનીમાં એજીએમ તરીકે કાર્યરત છે. જેઓ સંગીત પ્રત્યે શોખ ધરાવે છે. તેઓ દ્વારા વડોદરામાંથી જેઓને મ્યુઝિક પ્રત્યે શોખ ઉપરાંત સેવાકીય પ્રવૃત્તિઓમાં રુચિ છે તેવા લોકોનું એક રિટાયરમેન્ટ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જે દર ત્રણ મહિને એક મ્યુઝિક પ્રોગ્રામનું સુંદર આયોજન કરી મ્યુઝિક સોંગ ગાઈ પોતાનું તેમજ લોકોનું મનોરંજન કરી પોતાના રિટાયરમેન્ટ સમયનો ખૂબ જ સુંદર રીતે ઉપયોગ કરે છે. આ ગ્રુપ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે અને જે એક સુંદર સેવા કહી શકાય. આ ગ્રુપ સંગીતથી લોકોની સેવા કરે છે. વડોદરાની વિવિધ સંસ્થાઓમાં જઈ આ ગ્રુપના સભ્યો વૃદ્ધો, મંદબુદ્ધિના બાળકો તેમજ વિકલાંગ લોકો વચ્ચે જઈ તેમજ સંસ્થાઓમાં જઈ તેમની સાથે સંગીતથી સમય વિતાવી તેમને આનંદની પરમ અનુભૂતિ કરાવે છે. વડોદરાની જાણીતી સેવાકીય સંસ્થાઓ જેવી કે અર્પણ ફાઉન્ડેશન, સેવા તીર્થ ટ્રસ્ટ, પ્રેમદાસ આશ્રમ, કલજી કેર અકોટા, ડિયર જિંદગી, senior citizen care, Rotary Club of Baroda, Everest degree એક અને બે, આ બધી સંસ્થાઓમાં સામાજિક સેવાકીય તથા સંગીતમય સફરથી ઘણા બધા વૃદ્ધો, બાળકો, મંદબુદ્ધિના દર્દીઓને આનંદ આપી તેમની સેવા કરે છે. સુરતીર્થ મ્યુઝિક ગ્રુપ વડોદરા શહેરના ઉભરતા ગાયકો તથા સિનિયર સિટીઝન્સના શોખ અને આશા પૂરી પાડે છે. વર્ષમાં ચાર જેટલા મ્યુઝિક પ્રોગ્રામ કરી સંગીત તથા ગીતના શોખીનોને સુંદર સ્ટેજ પૂરો પાડે છે. આવી ઉમદા ભાવથી કરેલ કાર્યોને સમાજના બધા જ વર્ગના લોકોને ખૂબ જ બિરદાવેલ છે. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર મેહુલ રાઠોડ, વડોદરા.
ક્ષત્રિય. સુરતીર્થ ગ્રુપની અંદર અત્યારે અમે લોકો જે બધા મેમ્બર્સ ભેગા થઈને એન્જોય કરીએ છીએ. આ એક મ્યુઝિકલ ઇવેન્ટ અમે લોકો આખો દિવસ બેસીને ખૂબ એન્જોય કરીએ છીએ. એક મ્યુઝિક એવું છે કે મારા માટે તો એટલીસ્ટ એક થેરપીનું કામ કરે છે. બીજા બધાને પણ ઘણી બધી વસ્તુમાં મ્યુઝિક વર્કઆઉટ કરતું હોય છે કે કોઈને પણ કોઈ પણ પ્રકારનું ડિપ્રેશન હોય કે મ્યુઝિક એના થ્રુ એકદમ એને થેરપીનું કામ કરતું હોય છે. એટલે આ ઇવેન્ટ અમે લોકો ક્વાર્ટરલી સિનિયર સિટીઝનના અમે લોકો સિનિયર સિટીઝન માટે પણ અમે ચેરિટી માટે પણ જતા હોઈએ છીએ અમારું ગ્રુપ લઈને. ત્યાં આગળ ઘરડાઓને અમે એન્જોય કરાવતા હોય છે ફ્રી ઓફ કોસ્ટ, અને એ લોકોને એમના ડિપ્રેશનમાંથી બહાર લાવવાનું, એમને નચાવવાનું, એમને ખૂબ એન્જોય કરાવીએ છીએ અમે.
તો આ સુંદર વિચાર ક્યારે આવ્યો તમારા મગજમાં?
આ વિચાર અમારા કોમલ બીજાનીનો છે. એમની સાથે અમે એમને સપોર્ટ કરીએ છીએ. બાકી બધું મેનેજમેન્ટ એમનું જ હોય છે, પણ અમે એમને ફૂલ સપોર્ટ કરીને અમે આગળ આ બધું એમના કામમાં એમને મદદ કરીએ છીએ.
તમને કેવો આનંદ આવે છે, કેવો તમારો એક્સપિરિયન્સ રહ્યો છે આમાં?
મારો એક્સપિરિયન્સ અત્યાર સુધી તો ઓસમ રહ્યો છે.
તમે શું સલાહ આપશો બીજા સિનિયર સિટીઝનને?
સિનિયર સિટીઝને બસ એમની જિંદગી હવે જે હોય એને બહુ જ આનંદથી જીવવાની હોય છે.
કશું જ નથી, ઘડીકમાં શું થશે એનો કંઈ ભરોસો નથી હોતો, પણ જો આ મ્યુઝિકની અંદર આવી જાય તો જિંદગી એકદમ ખૂબસૂરત બની જાય અને આગળની જિંદગી આપણને જીવવાની આસાન લાગે.
આપનું નામ?
મારું નામ રીપેશા ક્ષત્રિય.
क्या है?
अ, मेरा नाम कोमल बिजानी है। अ, मैं फार्मा कंपनी में ए जी एम हूँ, बट हम लोग ऐसा मीन्स ऐसे क्वार्टरली गेट टुगेदर रखते हैं। एक्चुअली मेरा अ, एक सुरतीर्थ करके म्यूजिकल ग्रुप है, जिसमें हम लोग सोशल वर्क में थोड़ा एक्टिव हैं। मीन्स सीनियर सिटीजन्स और स्पेशली एबल्ड लोगों के पास हम जाते हैं और म्यूज़िक एज ए थेरेपी हम उनको देते हैं। और हमारा जो ये परिवार है, जिसमें हम लोग सब इकट्ठे होते हैं क्वार्टरली और उसके बाद ऐसे पूरा दिन एंजॉय करते हैं और फिर नेक्स्ट डे फिर से काम पे।
कितने टाइम से एक्टिविटी चल?
आ, तीन तीन साल तो हो गए हैं इसको।
तीन साल। कितने मेंबर्स होंगे इसमें?
हाँ जी। आ, मेरे ग्रुप में हंड्रेड प्लस मेंबर्स हैं और आज जो इकट्ठे फिफ्टी टू सिंगर्स का आज मेरा गैदरिंग था, प्लस लिसनर्स अलग थे और ऐसा हमारा क्वार्टरली बेस पे होता है प्रोग्राम।